તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરી નવા ગુજરાતી બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગને આપણે દર્શન કર્યા છે મા આશાપુરાના, જે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળા ગામમાં આવેલું છે. મિત્રો, આ એનું મુખ્ય ગેટ છે, અહીંથી આપણે આવવાનું હોય છે અને કંઈક આ રીતનું આ લોકેશન છે. અહીં બાજુ પાર્કિંગની સુવિધા આપેલી છે. અને અહીંયા આગળ તમને ઘણી બધી આવી દુકાનો જોવા મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી દુકાનો છે. અહીંયાથી તમે બાળકો માટે રમકડાને બધું લઈ શકો છો. સાથે જ માતાજી માટે ચુંદડી, ફૂલનો હાર, શ્રીફળ વગેરે તમે અહીંયાથી લઈ શકો છો. તો મિત્રો, તમે મંદિરે જતા તારે ઘણી બધી દુકાનો જોવા મળી જશે. તો અહીંયા આગળ બૂટ ચંપલ મૂકવા માટે સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે અને સામે છે આ મંદિર. અને આ બાજુ એક આ એરિયા બનાવવામાં આવે છે. અહીંયા આગળ તમે કોઈ પણ બાધા લીધી હોય કે બાળકોને લોટી કરાવવાની હોય તે બધું અહીંયા આગળ થાય છે, વિધિને બધું. હવે આપણે માતાજીના દર્શન કરવા માટે જવાનું. તો મિત્રો, અંદર કંઈક આ રીતની રેલિંગ બનાવવામાં આવી છે ભાઈઓ બહેનો માટે અલગ અલગ. આ અંદરની વ્યૂ છે મંદિરના. અહીંયા મંદિરની આગળ તમને કંઈક આ પ્રકારનો સિંહ દેખવા મળે છે. તો મિત્રો, સામે છે આમાં આશાપુરાનું મંદિર. હવે આપણે દર્શન કરીશું. તો મિત્રો, આમ અંદરથી આ મંદિર છે.
તો મિત્રો, આપણે દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા છે પાછળની સાઈડ. હવે બાજુ મિત્રો જમવા માટેની વ્યવસ્થા પણ કરેલી છે. જમવા માટે ભોજનાલય પણ બનાવવામાં આવ્યું છે, જેની પાસ તમને આ બાજુથી લેવાની હોય છે. આપણે એ બાજુ પણ જઈએ તો પહેલાં આ મંદિર દેખી લઈએ એકવાર. તો મિત્રો, આ મંદિર છે આખું, આ બહારથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે મંદિરની આગળ સાઈડ આવીએ છીએ તો આ બાજુ જવાનું હોય છે પાસ લેવા માટે. અહીંયાથી તમને ભોજન રૂપી પ્રસાદના પાસ મળી જશે. તો એક પાસની કિંમત પચાસ રૂપિયા છે. તો આપણે આ પાસ લઈ લીધા છે. હવે તમને બતાડું કે પ્રસાદ રૂપી ભોજન કઈ બાજુ મળે છે અને કેવું છે. મિત્રો, અહીંયાથી આપણે આપણી જાતે થાળીને વાડકી લેવાની હોય છે અને જે પાસ લીધો છે એ આ બાજુ આપવાનો હોય છે. તો અહીંયા તમે આ પાસ આપશો તો તમને આ પ્રસાદ મળશે. ત્યાંથી તમે થાળી લઈને આવશો એટલે એ શાંતિથી બેસીને જમવાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા તમે શાંતિથી બેસીને જમી શકો છો. તમે દેખી શકો છો કેટલા બધા ભક્તો અહીંયા આગળ જમી રહ્યા છે. તો કે આ રીતે આપણા ભોજન થાળી દેખાશે અને આ બાજુ જમવાની વ્યવસ્થા કરેલી છે. તમે આગળ જેટલી વાર ચાહો એટલી વાર રિફિલ કરાવી શકો છો અને જમ્યા પછી આ બાજુ થાળી મૂકવાની હોય છે અને આ હાથ ધોવા માટે બનાવી છે. તો તમે દેખી શકો છો કે ધીમે ધીમે ભીડ વધી રહી છે. તો મિત્રો, મેં કીધું હતું પહેલાં કે અહીંયા આગળ મુંડન જેવી વિધિ કરે છે, ત્યારે તો અહીંયા આગળ કોઈ નહોતું, પણ અત્યારે તમે જોઈ શકો છો તો અહીંયા આગળ એક વિધિ થઈ રહી છે. તો મિત્રો, મંદિરની આગળ તમને આ તળાવ જોવા મળે છે. અને મિત્રો, અહીંયા આગળ જેમ સમય જાય છે એમ ભીડ વધી રહી છે, તમે દેખી શકો છો.